તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે એક નાનચુકડા બ્લોગની અંદર. તો તમે જોઈ શકો છો કે ઢોરો ઢોરડું કેટલો બગાડ કરે છે અને બીજું કે કશું બહુ વખા પડે છે ઢોરા. તમે જોઈ શકો છો, માલ પાણી પણ બહુ સારો સારો છે આ સાઈડ ઉત્તર ગુજરાતની અંદર. વરસાદે પણ ખાસો બગાડ કરી નાખ્યો છે, તો એ હજુ તો એટલો બધો બગાડ ના કહેવાય, 50% છે. તમે જોઈ શકો છો કે એડા ને બેડા બધું સારું છે. તમે જુઓ, અમે આવી ગયા છે ખેતરમાં થોડુંક હાંકવા માટે. ખાડું વાવ્યું હતું તો એની માટે કલટી હાંકવાની છે, એ તમને દેખાડી દઉં. તો જુઓ તરફ બ્લોગ જુઓ, ઢોરા જાય છે અહીંયા અડે છે ટ્રેક્ટર. તમે જોઈ શકો છો ફાઇનલી ગાઈસ, જો આવા મોલ છે અમારા બાજુમાં. આ ખાલી પડી અમે હેડેરું છે ટ્રેક્ટર. તમે જુઓ, આ એડા છે, એડા પણ લણીમાં થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એડા પણ લણવા થઈ ગયા છે. તો 2-3 દાડામાં લણવાના છે એડા. એનો પણ મેળા બનાવી દેશે ને કે એડામાં પણ બધાને જુઓ ખાલી એક નહીં, અમારા ગામના મોલ છે ને. તો મોલ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બાબાજી.